હતા વાયરલ થયા છે ને અમારા વાઘુભાને એકવાર જોરદાર તાળીઓથી બધા ઊભા થઈ જાઓ ભાઈ. હા, હમણાં છત્રી લઈને આવશે તમારા વચ્ચે, ટાઈમ થશે એમનો આવવાનો. હા, અને આજનું સાઉન્ડ એ મારો જીવ છે સાહેબ. જીવાડો તો સાઉન્ડ અને મારે તો સાઉન્ડ. તો એવું અમારું આજનું સાઉન્ડ રામદેવ સાઉન્ડ ઊંઝા, ભાઈ શ્રી અમારો મનસુખ ઠાકોર, એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ, જોરદાર તાળી વગાડો બધાએ. અને આજનું જે લાઈવ શૂટિંગ તમારા સુધી જે લાઈવ કર્યું છે યુટ્યુબ ચેનલ સુધી, એવું અમારું Bajpura Mozilla group YouTube channel ઉપર આજનો કાર્યક્રમ લાઈવ કરવામાં આવે છે. એને એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ ભરતજીને. ભાઈ ભાઈ ભાઈ, અને અહીં સુધી લાવવામાં બહુ મહેનત કરી છે. અને સુરીપુરામાં ચાચરેટ દાદા ચામુંડા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન ઉસામણી પણ મેં કરી છે. તો અમારા વિષ્ણુજી ચૌહાણને જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. સુરીપુરાની અંદર 18 જ ઘર છે સાહેબ, પણ એક માળાના મણકા થઈને એવા ભેળા સાહેબ સામે બેહી ગયા હતા ને, તો સાહેબ એ ઉસામણીમાં પણ આજે વર્ષે ને વર્ષે પાટોત્સવ ઉજવતા આવે છે સાહેબ. આજે સુરીપુરા એટલે ચાચરેટ દાદાનું ધામ છે. પરનો ચડાવો હશે તો પત્રિકાના ચોથા ભાગમાં તમારો ફેમિલી ફોટો આપવામાં આવશે. 51,000 રૂપિયા રકમમાં તમારો આખો ફેમિલી ફોટો પેજના ચોથા ભાગમાં. અને 1 લાખ રૂપિયા જો તમારું દાન હશે, 1 લાખ રૂપિયાની તમારી રકમ હશે, એના ઉપરની રકમ હશે તો તમને આખે આખું પત્રિકાનું એક પેજ આપવામાં આવશે. જેની ખાસ નોંધ લેવા માટે નમ્ર વિનંતી. એટલે બીજું, બહેનોમાંથી તમારે ઘીનો ડબ્બો બોલવો હોય, તેલનો ડબ્બો બોલવો હોય તો તમારું તેલના ડબ્બા તરીકે નામ પત્રિકામાં આવશે, પણ એના ડબ્બા પેટે તમારે રકમ આપવાની રહેશે. જો કોઈ પણ ઘીનો ડબ્બો લખાવો, તેલનો ડબ્બો લખાવો, કોઈ ખોટ બોલી જાઓ, કોઈ કદાચ ચોખા બોલો, તો એના પેટે તમારે રકમ આપવાની રહેશે. કેમ? એક જ માર્કાનું તેલ ખરીદી શકાય, એક જ માર્કાનું ઘી ખરીદી શકાય, એટલા માટે તમારે એની જે થાય તે આયોજકો રકમ નક્કી કરશે અને એ રકમ તમારે આયોજક કમિટી જોડે જમા કરાવવાની રહેશે. બાકી તમારે બેનો તેલના ડબ્બા ઠપકારવાના સુજ. હા, આજ તમારે જે મળે પુન લઈ જ લેવાનું છે, સમજો. અને બીજું ભુવાજી, 365 દિવસ જો ઘરમાં તમારું ચાલતું હોય, 365 દિવસ ઘરમાં તમારું ચાલતું હોય તો આજનો દાડો તમારા ભાઈઓનું ચાલવા દેજો. હા, આજ તમે છુટ્ટી આપી દેજો, આજ મેસેજ છોડી દેજો કે આજ ચામુંડા માતા મા કુળદેવી માટે આજ તમારે જે બોલવું હોય બોલો, આજ અમારી છુટ્ટી છે સાહેબ. આવા આજ તમે મેસેજ છોડી દેજો. કદાચ સાહેબ તમે જુઓ, આપણા વચ્ચેથી મોટામાં મોટો કોરોનાનો મહારોગ આપણા વચ્ચેથી પસાર થઈ ગયો. આપણા વચ્ચેથી કોરોનાનો મહારોગ પસાર થઈ ગયો. તમે ને મેં જોયો છે, ડોક્ટરોના આગળ જઈને ટેબલ ઉપર કરોડો રૂપિયાના ઢગલા કર્યા કે લ્યો સાહેબ, આ કરોડ રૂપિયા, અમારો આટલો કેસ સંભાળી લેજો. અને સાહેબ એ વખતે રૂપિયા કામમાં નથી આયા. આવા દેવોના આશીર્વાદ છે ને તારે આજ તમે હું મળ્યા છીએ. ભલા માણસ, આ દેવના આશીર્વાદ 555 રૂપિયા આપી એમના પરિવાર થકી ગણપતિ દાદાની મૂર્તિના યજમાન તરીકે દાતારી નોંધાવી છે. જોરદાર તાળીઓથી વધાવો, જોરદાર તાળી વગાડો. અને જેમનું ખેસ ઓઢાડી અને ફૂલ હારથી સન્માન કરશે અમારી આયોજક કમિટી. ભરતભાઈ વગાડો, ગણપતિને યાદ કરો. ભાઈ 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 ભાઈ,
ગણપતિ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો, ગણપતિ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો, ગજાનન આયો રિદ્ધિ સિદ્ધિ લાયો. ગણપતિ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો, ગણપતિ આયો બાપા રિદ્ધિ સિદ્ધિ લાયો, ગજાનન આયો રિદ્ધિ સિદ્ધિ લાયો, ગજાનન આયો બાપા.
જય હો. હવે ચડાવવાનું લિસ્ટ અહીંયા રાખજો એટલે ખબર પડે આપણે કયો ચડાવવા આવ્યો. જે ચડાવવાનું લિસ્ટ હતું અહીંયા આપી દેજો. કોના જોડે છે ભાઈ? હા, હવે હનુમાનજી મહારાજ જે પણ છે, ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ બુવાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો ગોગા મહારાજ કી જય. ભૈરવ દાદાની મૂર્તિનો ચડાવો 21,555, 21,555 રૂપિયાથી શરૂઆત કરી છે ભાઈ. કોઈ મરદ માણસ ઘા કરી દો સાહેબ, બે મિત્રો ભેળા થઈ જાઓ. 21,555 ભૈરવ દાદાની મૂર્તિનો ચડાવો 21,555 રૂપિયા.
જેને બોલવાની ઈચ્છા હોય ઝડપ રાખો. 21,555 રૂપિયા એક વાર, બે વાર, સવા બે વાર, અઢી વાર, 2.75 વાર જાય છે સાહેબ. હવે તમારા હાથમાંથી ભૈરવ દાદાની મૂર્તિનો ચડાવો હોય તમારા હાથમાંથી જાય છે સાહેબ. એકાદ ધક્કો મારી જાઓ, તમારું નસીબ, તમારું ભાગ્ય જો તમને મળી જાય તો. મૂર્તિ છે સાહેબ ભૈરવ દાદા છે, જેનું પણ સ્થાપન માં ચામુંડા માતાજીના પડખે થવાનું છે. જાય છે સાહેબ. હવે ભૈરવ દાદાની મૂર્તિનો ચડાવો 21,555 રૂપિયા હવે જાય છે સાહેબ. પછી કહેતા નહીં, હવે આપી દઈએ છીએ. 21,555 રૂપિયામાં હવે આપી દઈએ છીએ. જેને બોલવાની ઈચ્છા હોય પાછળ. આ દરેકે દરેક ગામનો સાહેબ અધિકાર છે, દરેકે દરેકનો. આ તમારી ને મારી માં ચામુંડા કુળની દેવી છે સાહેબ, કુળનો દીવો છે. એટલે સાહેબ દરેકે દરેકે તમારે ચડાવો નાનો મોટો લેવો પડશે તો તમારા ઉપર માં રાજી રહેશે સાહેબ. એટલું લખી રાખજો તમે. એટલે સાહેબ આજે દેવીઓમાં તાકાત ના હોત તો આટલી જગતમાં આ પ્રતિષ્ઠાઓ ના થતી હોત. હા, એટલે તમે જેને જેને આપ્યું હોય કે ના આપ્યું હોય સાહેબ, બે મિત્રો ભેળા થઈ પણ તમે બોલજો બોલજો ને બોલજો સાહેબ. તો ભૈરવ દાદાની મૂર્તિનો ચડાવો 21,555 રૂપિયા એક વાર, બે વાર, સવા બે વાર, અઢી વાર, 2.75 વાર જાય છે. હવે આપી દઉં છું સાહેબ, પછી ત્યાંથી કહેતા નહીં. હવે આપી દઈએ છીએ. વગાડો તાળી, વગાડો જોરદાર તાળી વગાડો.
31,555 રૂપિયા થઈ ભાઈ. 31,555 ભૈરવ દાદાની મૂર્તિનો ચડાવો 31,555 રૂપિયા. જો આ તો ધીમે ધીમે ગરમ થાય, એક આદું ગીતડું ગવાતું હોય ત્યાર સુધી કોઈના હૃદયમાં જઈને અંદરથી માં જગાડો કે બોલ બોલ હું તને આવી અને અડધી રાતે ગમે ત્યારે તારું ટોપું કરી દઉં છું સાહેબ. એટલે આ તો માના પરચાની વાત થાય એવી જ નહીં સાહેબ. 31,555 રૂપિયા, 31,555 રૂપિયા હવે આપી દઉં છું. ભૈરવ દાદાની મૂર્તિનો ચડાવો 31,555 રૂપિયા. એક વાર, બે વાર, સવા બે વાર, અઢી વાર, 2.75 વાર હવે આપી દઉં છું સાહેબ. હવે જાય છે, પછી આપણા ટાઈમ નથી. 31,555 રૂપિયા એક વાર, બે વાર, સવા બે વાર, અઢી વાર, 2.75 વાર. અને જો બાજપુરા ગામમાં કોઈ હોય જ ના. હા ભાઈ ભાઈ ભાઈ, 31,555 રૂપિયા એક વાર, બે વાર, સવા બે વાર, અઢી વાર, 2.75 વાર અને ત્રણ વાર. જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. નામ આપજો ભાઈ, નામ આપજો, બોલાવજો પેલા. હા, ભૈરવ દાદાની મૂર્તિનો હા નામ આપજો આખું. હીરાભાઈ તળસીભાઈ, હીરાભાઈ તળસીભાઈ કે જેઓ ભૈરવ દાદાની મૂર્તિના યજમાન તરીકે દાતારી નોંધાવી છે. જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. જમણો અને ડાબો હાથ ભેળો કરી જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે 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 જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, મા ચામુંડા માતાજીની મુખ્ય મૂર્તિ કે મા ચામુંડા માતાજીની મૂર્તિનો ચડાવો ક્યારે શરૂ થાય અને એ મૂર્તિનો ચડાવો કોના ભાગ્યમાં કોના નસીબમાં જાય, એવી કુળદેવી મા ચામુંડા, કુળનો દેવો કહેવાય, જનની જનેતા કહેવાય, એવી મા ચામુંડા માતાજીની મૂર્તિની હવે શરૂઆત કરું છું. ગણપતિ અને ભૈરવ દાદાની ઉસામણી આપણે પૂરી કરી અને હવે મુખ્ય મૂર્તિ મા ચામુંડા માતાજીની મૂર્તિનો ચડાવો જુઓ. એમાં હું સાથે સાથે તમને કદાચ ઘેડ ના બેઠી હોય તો ચોખવટ કરી લઉં કે જે કોઈ મૂર્તિ લાવનાર દાતા હશે જે કોઈ મૂર્તિ લાવનાર દાતા હશે એ મૂર્તિ આપી અને છૂટો થઈ જશે. મૂર્તિનો ચડાવો એટલે કે મૂર્તિનો ચડાવો જે લઈ જાય એના હાથે મૂર્તિનું સ્થાપન કરવાનું રહેશે. કોઈ એમ કહેતું હોય કે હું મૂર્તિ લાવ્યો છું 25,000માં કે 50,000માં, તો એ મૂર્તિનું સ્થાપન હું કરું, તો એ વાત ખોટી છે સાહેબ. હા, એ મૂર્તિ લાવી અને સાઈડમાં થઈ જાય. હવે મૂર્તિનો ચડાવો થશે અને ચડાવવામાં જે કોઈ મૂર્તિનો ચડાવો લઈ જાય સાહેબ, એને એનો લાભ મળશે. મૂર્તિનું સ્થાપન કરવાનું, મૂર્તિની પધરામણી કરવાનું. જનની જનેતા ત્રણ ગણજે કા ભગત કા દાતા કા સુરવીર, નહીં તો રહેજે વાજણી મત ઘુમાવજે તારા નૂર. જનની જનેતાને કવિઓએ સંતોએ ઠપકો દઈ દઈને કીધું છે કે હે જનેતા, તું એવા દીકરાઓને જન્મ દેજે, કોઈ આવામાં ચામુંડા માતાજીના ભગીરથ કાર્યો થતા હોય એમાં કોઈ લાખો રૂપિયા લાખો રૂપિયાની દાતારી કરી જાય ને એવા દીકરાઓને તું જન્મ દેજે, એવું જનેતાની કવિઓએ અને સંતોએ ઠપકો દઈ દઈને કીધું છે સાહેબ. એટલે આજ તમારે મા માટે સાહેબ આજ લૂંટાઈ જવાનું છે સાહેબ. મા માટે આજ તમારે લૂંટાઈ જવાનું છે સાહેબ. એટલે મા ચામુંડા માતાજીની મુખ્ય મૂર્તિની હું શરૂઆત કરું છું. મૂર્તિનો ચડાવો 51,555 રૂપિયાથી શરૂઆત કરું છું. કોઈ મરદ માણા ઘા કરી જાઓ સાહેબ. 51,555, 61,555, બેનો તાળી વગાડો. 71,555, 81,555, 91,555, 1,11,555 રૂપિયા, 1,21,555 રૂપિયા, 1,21,555, 1,31, 1,41, 1,41,000 આ બાજુ, 1,51,000, 1,51,000. મા ચામુંડા માતાજીની મુખ્ય મૂર્તિનો ચડાવો. મા ચામુંડા કોના હસ્તે પધરામણી થશે એના સાહેબ લેખ ટૂંક સમયમાં લખાઈ જશે સાહેબ. જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો કે મા ચામુંડા મૂર્તિ કોના લેખે જાય છે, કોના ભાગે જાય છે, એ મૂર્તિનો ચડાવો 1,51,000, 1,61,000, 1,71,000, 1,71,000, 1,71,000. ઝડપ રાખજો, 2 થી 4 મિત્રો ભેળા થઈ જાઓ ભાઈ, 2 થી 4 મિત્રો ભેગા થઈ જાઓ. 1,71,000 મા ચામુંડા માતાજીની મૂર્તિનો ચડાવો 1,71,555 રૂપિયા. એક વાર, બે વાર, એ તાળી વગાડો. 1,81,000, 1,91. હા, ઓગળી ઊંચી થઈ એટલે જવા નહીં દઉં. હા, 1,91,000 આ બાજુ, 1,91,000. જેને ધક્કો મારવાની ઈચ્છા હોય ધક્કો મારી જજો સાહેબ. જેને નક્કી કર્યું છે કે મા ચામુંડા માતાજીની મૂર્તિ ની ઉસામણી મારે લેવાની છે, એ તો કદાચ 2 લાખ રૂપિયા થઈ જાય, પછી 3 લાખ રૂપિયા થઈ જાય, કોઈ ફેર પડવાનો નથી. 1,91,000, 1,91,000 આ બાજુથી, 1,91,555 રૂપિયા, 1,91,555 રૂપિયા. બે પરિવાર ભેગા થઈ જાઓ, કોઈ વાંધો નથી સાહેબ. 1,91,555 રૂપિયા માં ચામુંડા માતાજીની મુખ્ય મૂર્તિ. ભરતભાઈ એ તાળી વગાડો. તાળી કોણ નથી વગાડતું? વગાડો બધા. હા, મારે ચાર આંખો હોય, હવે તમારે ઊંચી કરવાની જરૂર નહીં. મેં કીધું તો ખરા કે જે ઝપટમાં આયા જ્યાં સમજવાનું સોડું નાન સાહેબ. હા, 2 લાખ. જો તમને એમ થાય કે એકોણું હતા સીધા 11, પણ આપણી ગુજરાતમાં કચ્છ કાઠિયાવાડમાં જે કોઈ ઉસામણી થાય અને જીવણજી કદાચ પત્રિકા મળી જાય તો મીંડા વગરની જો પત્રિકા ડોક્ટર સાહેબ મળી જાય ને તો એમ સમજવાનું કે ઉસામણી અમારી કરેલી હોય સાહેબ, એ ઉસામણી અમારી કરેલી હોય. એટલે 91માં લાખ કરું તો મીંડું આવે, એટલે એક 11 કરવા જ પડે. એમ 2,11,555 રૂપિયા થઈ ભાઈ. 2,11,555 રૂપિયા, 2,21,555, 2,21,555 રૂપિયા, 2,21,555 રૂપિયા. માં ચામુંડા માતાજીની મુખ્ય મૂર્તિનો ચડાવો 2,21,555 રૂપિયા. એક વાર, બે વાર, સવા બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, અઢી. છોકરો કે ત્રણ વાર ના, તારા ખાતામાંથી ઉપાડવાના છે, તારા ATM માંથી ઉપાડવાના હોય તો બરાબર છે. હા, એમ ત્રણ વાર ના થાય ને સાહેબ. હા, 2,21,000, 2,21,000, 2,21,555 રૂપિયા. મીટિંગ કરવી હોય તો કરી લેજો સાહેબ, ફોન જોડવાના હોય તો જોડી દેજો સાહેબ. હવે મૂર્તિ તમારા હાથમાંથી જાય છે, પછી કહેતા નહીં કે અમારે બોલવાની ઈચ્છા હતી, ધક્કો મારવાની ઈચ્છા હતી, પણ આ તો તમારું નસીબ, તમારું ભાગ્ય. આજ તમે માના ચરણોમાં બેઠા છો. જેને જેનો મા વાલી હોય સાહેબ ધક્કા મારી દો, જે મારવાના હોય તે. 2,21,000, 2,21,555 રૂપિયા મુખ્ય.